હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર અને આજે આપણે જોવાના છીએ ધોરણ 11 account vibhag Eમાં જે ક્વેશ્ચન નંબર ચેપ્ટર નંબર 6ની જે છે એનો આન્સર આપણે જોઈશું મિત્રો. તો વિડીયોને અંત સુધી જો, વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરવા ભૂલતા નહીં, ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં અને જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF લેવા માંગતા હો તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDFની કિંમત માત્ર ને માત્ર ₹50 છે. તમે એ કોલ કરીને મેળવી શકો, જરૂરથી કોલ કરીને મેળવો. વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ આપણો આજનો સોલ્યુશન. નામાના મૂળ તત્વો એટલે કે એકાઉન્ટમાં પ્રકરણ નંબર 6 એટલે કે જે સેક્શન નંબર ઈ છે, તો એમાં પ્રકરણ નંબર 6નું સોલ્યુશન મિત્રો આપણે આજે આપણી YouTube channel SS Gujarat Education owner by provided Sonar Shubham જેના દ્વારા આખું સંચાલન કરવામાં આવે છે. તો મિત્રો જોઈશું આગળ, તો કે પહેલો વ્યવહાર મિત્રો એમાં આવે છે અને પહેલો પ્રશ્ન આવે છે તો કે નીચેના વ્યવહારો પરથી શ્રી જાનકી સ્ટોરની ખરીદ નોંધ અને ખરીદ પરત નોંધ તૈયાર કરો. શ્રી જાનકી નોંધની ખરીદ નોંધ અને ખરીદ પરત નોંધ મિત્રો તૈયાર કરવાની છે. ઓકે, ખરીદ નોંધ અને ખરીદ પરત નોંધ. તો આપણે જોઈએ તો એ ખરીદ નોંધ રાજેન્દ્ર ખાતે કેવી રીતે, પહેલાં આપણે તમારે કહી દઉં, તમે આ ગાલા અસાઇનમેન્ટ છે એ લઈને બેસો મિત્રો. જે તમારી અસાઇનમેન્ટ છે એમાં પાના નંબર 12 ખોલીને બેસો અને એમાં વ્યવહારો જોવો અને એના જવાબો મિત્રો અહીંયા જોવાનું છે તમારે, બરોબર? વિડીયોમાં તમારે ક્યાં જોવાનું છે પ્રશ્નો, તમારે વ્યવહારો તો કે 12મા પેજ નંબર ગાલા અસાઇનમેન્ટમાં. ઓકે, અને અહીંયા આપણે જવાબો જોઈશું. ઓકે, તો અને સાથે સાથે મિત્રો તમારે કેલ્ક્યુલેટર પણ લઈને બેસવાનું છે. કેલ્ક્યુલેટર પર લઈ લો જેથી તમને હું ગણતરી કરું એવી રીતે તમને ખબર પડતી જાય, બરોબર? તો પહેલો વ્યવહાર આપણો આવો આવે છે તો કે રાજેન્દ્ર પાસેથી 3000નો માલ ખરીદ્યો. આપણે માલ ખરીદ્યો છે, ખરીદ આપણે નોંધ કઈ કરી રહ્યા છે તો કે ખરીદ ખાતાની કરી રહ્યા છે. તો ખરીદ ખાતે છે તો કે ખરીદી છે તો કે લખીશું આમાં નોંધ કરી થશે રાજેન્દ્ર ખાતું કેટલા 3000. સિમ્પલ, આનાથી સહેલામાં સહેલું કોઈ ચેપ્ટર છે જ નહીં. 3000ની કિંમત, ત્રીજો નંબરનો વ્યવહાર તો કે 3000ની કિંમતનો માલ મહેન્દ્ર સ્ટોર્સ પાસેથી 10% વેપારી વટાવ અને 5% રોકડ વટાવે ખરીદ્યો અને અડધા નાના રોકડેથી ચૂકવ્યા. ઓકે, અડધા નાના રોકડેથી ચૂકવ્યા. તો મિત્રો આપણે જો અડધા નાના રોકડેથી ચૂકવીએ, અડધા નાના આમ અડધા નાના ચેકથી ચૂકવીએ, પણ કંઈ પણ થાય, પણ આપણે એને અડધા નાણાં શું ગણીશું? આપણે ઉધાર વ્યવહાર ગણીશું અને ઉધાર વ્યવહાર ગણીને આપણે એને પેટા નોંધમાં નોંધ કરીશું. ઓકે, તો કે શું છે તો કે 3000નો માલ 10% વેપારી વટાવ એટલે 3000ના 10% વેપારી વટાવ કેટલા થાય છે મિત્રો? 3000ના 10% વેપારી વટાવ એટલે 300 રૂપિયા 10% થશે ને આમાં 3000માંથી આપણે 300 રૂપિયા આપણે માઇનસ કરીશું તો આન્સર આવે છે 2700 રૂપિયા. 2700 રૂપિયા મિત્રો કોની? તો કે મહેન્દ્ર સ્ટોર્સ ખાતેની, મહેન્દ્ર સ્ટોર્સ ખાતેની 2700 રૂપિયા. ઓકે, ત્યારબાદ છે આપણો આઠમા નંબરનો વ્યવહાર. રાજેન્દ્રને 500નો માલ નમૂના પ્રમાણે ન હોવાથી પરત કર્યો. આઠમા નંબરનો વ્યવહાર, રાજેન્દ્રને 500નો માલ નમૂના પ્રમાણે ન હોવાથી પરત કર્યો. તો ખરીદ પરત ખાતામાં આવશે મિત્રો આ આઠમા નંબરનો વ્યવહાર. તો કે રાજેન્દ્ર ખાતે કેટલા? તો કે 500નો માલ. ઓકે, આ ભૂલથી જીરો એડ થઈ ગયો તો આપણે ચેકી નાખ્યું છે 500. ઓકે, પછી આવે છે 18મા નંબરનો વ્યવહાર. વિજય પાસેથી 5000નો માલ 10 દિવસ નાણાં ચૂકવાય તો તે 2% રોકડ વટાવની શરતે ખરીદ્યો. વિજય પાસેથી 5000નો માલ 10 દિવસના નાણાં ચૂકવાય તો તે 2% રોકડ વટાવે શરતે ખરીદ્યો. તો જો 5 દિવસમાં ચૂકવાય ત્યારે ચૂકવશું ત્યારની વાત છે આ તો, અને વટાવે ખરીદ્યો છે મિત્રો. તો આપણે આ અહીંયા ખરીદ નોંધમાં આની નોંધ કરીશું. તો કે વિજય ખાતે કેટલા? તો કે આપણે લખીશું 5000 રૂપિયા. કેમ કે 2%ની શરતે ખરીદ્યો છે, પણ આપણે નાણાં હજુ તો નથી ચૂકવ્યા ને, હજુ એ નાણાં પછી ચૂકવવાના છે આપણે. જે આપણે 15 દિવસમાં, 15 દિવસ જ છે ને, 10 દિવસમાં નાણાં ના ચૂકવે તો આપણે એ ચૂકવવાના છે. પણ આપણે હજુ એ નાણાં ચૂકવેલ નથી તો આપણે ઉધાર વ્યવહાર ગણાશે, એટલે આપણે શું આખો ને આખા 5000 રૂપિયા લખવાના એમાં. ઓકે, ત્યારબાદનો વ્યવહાર છે આપણો, તો કે હા, 20મા નંબરનો વ્યવહાર મિત્રો જોઈએ તો કે વિજય પાસેથી ખરીદેલ માલમાંથી 2/5 ભાગનો માલ પરત કર્યો. 2.5 ભાગનો માલ વિજય પાસે પરત કર્યો. તો પરત કર્યો છે તો માલ પરત એટલે કે ખરીદ પરત ખાતામાં આવશે. ખરીદ પરત આપણે કરેલું છે, એમાં ખાતામાં આવશે કેટલા? તો કે 2/5. તો મિત્રો જોઈ લો આની ગણતરી કેવી રીતે કરવાની, કેટલાક વિદ્યાર્થીઓને ખબર જ નથી હોતી કે આની ગણતરી કેવી રીતે પડે. પહેલાં તો તમને એ ખબર હોવી જોઈએ કે વિજય સ્ટોરનું ટોટલ આપણે કેટલાનું ખરીદી કરી હતી. તો કે વિજય સ્ટોર્સની ખરીદી હતી, વિજય સ્ટોર જ છે ને, ઓકે, હા, વિજય પાસેથી ખરીદી. તો કે વિજયનું 5000ની ખરીદી હતી. 5000ના તમે કેલ્ક્યુલેટરમાં લખો 5000 ગુણ્યા 2 ભાગ્યા કેટલા, 5 કરો. હવે જે જવાબ આવે છે તો એ એનો એટલાનો ભાગ થશે, એટલે કે 2000 રૂપિયા. તો અહીંયા આપણે વિજય પરત ખાતે કેટલા લખીશું? તો કે 2000 રૂપિયાનો માલ આપણે પરત કર્યો છે. ઓકે, આ રીતે આની સહેલી ગણતરી તમને શીખવાડી દીધી કેવી રીતે કરવાની, બરાબર. ત્યારબાદ છે આનંદ સ્ટોરને આપણે 9000નો માલ વેચ્યો. માલ વેચ્યો છે મિત્રો, આવશે કે નહીં આવશે કહો પહેલાં ફટાફટ કોમેન્ટમાં જણાવો. આ માલ વેચ્યો છે તો આવશે કે નહીં આવશે બોલો. જો તમે ગાલા અસાઇનમેન્ટ લઈને બેઠા હશો તો તમને ખબર પડશે કે આ માલ આવશે કે નહીં આવશે.
કેમ કે ધ્યાનથી તમે જો રકમ વાંચશો તો આમાં તમને ખબર પડશે કે આનંદ સ્ટોર્સે આપણને 9,000નો માલ વેચ્યો. એ આનંદ સ્ટોરે આપણને 9,000નો માલ વેચ્યો છે, તો આપણે એ આનંદ સ્ટોરના શું છે, ખરીદી કરી છે એવું કહેવાય. બંને બાજુ સરખું થયું, આપણે ખરીદી કરી એમ જ કહેવાય. ઓલાએ આપણને વેચ્યો છે ને આપણે ખરીદ્યો છે, બરાબર? તો કે એવું થઈ ગયું. આનંદ ખરીદી સ્ટોર્સમાં ખરીદીનું ગણાશે, તો આનંદ સ્ટોર્સ ખાતે 9,000નો માલ છે, તો સીધે સીધા આપણે રકમ 9,000 રૂપિયામાં લખી દઈશું. ઓકે, આથી આપણો જે આ પહેલો વ્યવહાર છે મિત્રો, એટલે સોરી, પહેલો જે પ્રશ્ન હતો એ પૂરો થયો છે. કોની કોની હતી? શ્રી જાનકી સ્ટોરની ખરીદ નોંધ અને ખરીદ પરત નોંધ પૂરી થઈ છે. ઓકે, જોઈ લો, સ્ક્રીનશોટ લેવો હોય તો પણ ઠીક, ના લેવો હોય તો પણ ઠીક. Okay, done. બીજા નંબરનો વ્યવહારની વાત કરતા પહેલાં મિત્રો તમને બતાવી દઉં, જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે મિત્રો, એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર મિત્રો 50 રૂપિયા છે. તમે એ કોલ કરીને મેળવી શકો છો. અને આપણી યુટ્યુબ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આપણે વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તમને ગમશે તો જ વિડીયોને લાઇક કરજો, નથી કોઈ જરૂરત નથી. બીજા નંબરનું સ્ટાર્ટ કરીએ વ્યવહાર. ઓકે, શું છે બીજા નંબરનું? પાના નંબર 12 પર જ છે I think. Yes, એવું આપેલું છે, નીચેના વ્યવહારો પરથી શ્રી શ્યામની મે 2025 ખરીદ નોંધ તથા ખરીદ પરત નોંધ, મે 2025 ખરીદ નોંધ તથા ખરીદ પરત નોંધ આપણે લખવાની છે મિત્રો. ઓકે, તો કે જોઈશું. પહેલા નંબરનો વ્યવહાર આવી રીતે કે શ્રીરામ પાસેથી 10,000નો માલ 10% વેપારી વટાવ અને 2% રોકડ વટાવે ખરીદ્યો. શ્રીરામ પાસેથી 10,000નો માલ 10% વેપારી વટાવ અને 2% રોકડ વટાવે ખરીદ્યો. તો અહીંયા રોકડ વટાવનો તો આમાં સમાવેશ થશે નહીં, કેમ કે રોકડ વટાવનો અહીંયા થશે, રોકડ મેળમાં નોંધવામાં આવશે. તો કે રોકડ વટાવનો તો આપણે લખીશું નહીં, પણ આપણે 10% જે વેપારી વટાવ આપણે આપેલો છે તો એ આપણે લખવાનું છે કે 10,000નો 10% વેપારી વટાવ એટલે કેટલા થાય મિત્રો? 10,000 ગુણ્યા 10, ટકાવારી કાઢીએ તો 1,000 આવે, એટલે એક 10,000 છે, માઇનસ 1,000 કરીશું, 9,000 આવે છે, બરાબર? તો એ 9,000 આપણે નોંધીશું શ્રીરામ ખાતે, શ્રીરામ ખાતે 9,000 રૂપિયા. ત્યારબાદ ત્રીજા નંબરનો વ્યવહાર છે, શ્રીરામ પાસેથી ખરીદેલ માલમાંથી 1.5, સોરી, 1/5 ભાગનો માલ, 1/5 ભાગનો માલ નુકસાનની હોવાથી પરત કર્યો આપણે. તો અહીંયા આ ખરીદ પરત નોંધમાં નોંધાશે મિત્રો.
આવી રહ્યું શ્રીરામ ખાતે કેટલા? તો કે 18,000. કેવી રીતે 18,000 આવ્યા જોઈએ આપણે. સોરી, 18,000 નહીં, 1800 છે. તો કે આપણે 9,000નો માલ વેચ્યો તો મિત્રો 9,000 ભાગ્યા 5 કરી દો સીધો, તો જવાબ જે આવે 1800, તો એ આપણે લખવાનું અહીંયા સિમ્પલી. ત્યાર પછી 16મા નંબરનું, સોરી 16મા નહીં, પાંચમા નંબરનું, બંસીધર પાસેથી 8,500નો માલ, બંસીધર પાસેથી 8,500નો માલ વેપારી વટાવ અને 2% રોકડ વટાવે ખરીદ્યો, રોકડ વટાવે ખરીદ્યો, રોકડેથી ખરીદ્યો. બંસીધર પાસેથી 8,500નો માલ 5% વેપારી વટાવ અને 2% રોકડ વટાવે રોકડેથી ખરીદ્યો છે મિત્રો. અને આને રોકડેથી ખરીદેલ હોવાથી આપણે આની નોંધ રોકડ મેળમાં કરીશું, એટલે આપણે આને ખરીદ નોંધ કે ખરીદ પરત નોંધમાં આ રોકડેથી ખરીદ્યો છે તેથી આપણે આની નોંધ મિત્રો કરીશું નહીં, તેની ખાસ તકેદારી લેવી. ઓકે, ત્યારબાદ જોઈએ આની તો આપણે ક્યાં જ કરવાના નથી પાંચમા નંબરની, કેમ કે રોકડેથી ખરીદેલ છે. છઠ્ઠા નંબરનો વ્યવહાર કે ગોપાલ પાસેથી 1200નો, ગોપાલ પાસેથી 1200નો, સોરી 12,000નો માલ 5% વેપારી વટાવ 2% રોકડ વટાવે ખરીદી, અડધા નાણાં ચેકથી ચૂકવ્યા. અડધા નાણાં ચેકથી ચૂકવ્યા તો આપણે પૂરો પૂરો વ્યવહાર શું ગણવાનો હોય છે મિત્રો? આપણે પૂરો જે પૂરો વ્યવહાર છે એ આપણે મિત્રો ઉધાર ગણવાનો હોય છે. ઉધાર ગણીને આપણે નોંધ કરવાની હોય છે એની ખરીદ નોંધ કે વેચાણ નોંધમાં. તો જોઈએ આપણે ખરીદ નોંધની છે 12,000 ના 5% વેપારી વટાવ એટલે 12,000ના 5% 600 રૂપિયા થાય છે. હવે 600 રૂપિયા માઇનસ કરવાના છે આપણે 12,000માંથી, 12,000 માઇનસ 600 રૂપિયા, 11,400, 11,400 જવાબ આવે છે મિત્રો. આવી રહ્યો ગોપાલ સ્ટોર ખાતે 11,400. ઓકે, અને બાકીની નોંધો થશે નહીં આમાં. ઈશ્વર પાસેથી 4,000નો માલ 10% વેપારી વટાવે ખરીદી, ભગવાનને 20% નફો ચડાવીને વેચ્યો. તો આમાં જે વેચાણ લખ્યું છે વેચ્યો, એને જે ભગવાનવાળું એ નથી આવે અહીંયા, કેમ કે ભગવાનને વેચ્યો છે તો વેચાણ નોંધમાં થશે, પણ અહીંયા તો આપણે કઈ કરી રહ્યા છીએ? ખરીદ નોંધ કરી રહ્યા છે. તો આમાં ખરીદ નોંધમાં એ નહીં આવશે. પણ ઈશ્વર પાસેથી 4,000નો માલ 10% વેપારી વટાવે ખરીદ્યો છે, એની નોંધ તો થશે મિત્રો, એની નોંધ તો થવાની જ છે. તો કે ઈશ્વર ખાતે આપણે લખીશું 3600 રૂપિયા, 4,000ના 10% 400 રૂપિયા માઇનસ કરીને લખ્યા છે 3600 રૂપિયા. ઓકે, અને સાંભળો મિત્રો, આના જે 16મા નંબરનું છે એમાં એવું છે કે ભગવાને 1200નો માલ પરત કર્યો છે અને જે આપણે ઈશ્વરને મોકલી આપ્યો છે, આપણે ઈશ્વરે મોકલી આપ્યો છે, તો કે આપણે ઈશ્વર ખાતે પાછે 1200 રૂપિયા લખી દઈશું, કેમ કે આપણે આ ખરીદ પરત થઈ ગયું છે. ઓકે, તો કુલ ખરીદ પરતનો સરવાળો મિત્રો કેટલા થાય છે? 3000 રૂપિયા. અને હવે કેટલા થાય છે? 2400. તમારી જે અસાઇનમેન્ટ છે એમાં 2800 લખેલા છે. મને ખબર નથી એવું કેમ લખવામાં આવ્યું છે, પણ મારી ગણતરી મુજબ આ 3000 જ આવે છે. મેં કેટલી જગ્યાએ ચેક કર્યું, મોબાઈલમાં, ઇન્ટરનેટમાં, એઆઈમાં, અહીંયા ત્યાં બધી જગ્યાએ ચેક કરીને હું જ આવ્યો છું કે 3000 જ જવાબ આવે છે. મેં પોતે પણ દાખલા ગણ્યા છે મિત્રો. તમારે આ મારે જ હેન્ડરાઇટિંગમાં મેં કર્યા છે. ખબર છે મને થોડીક લો ક્વોલિટી હેન્ડરાઇટિંગ છે, બટ આવી જ આવશે, કંઈ વાંધો નથી. વંચાય છે એટલી બહુ થઈ ગયું મિત્રો. ત્રીજા નંબરનું જોઈએ આપણે. નીચેના વ્યવહારો પરથી શ્રી સોનલની ખરીદ નોંધ અને ખરીદ પરત નોંધ તૈયાર કરો. નીચેના વ્યવહારો પરથી શ્રી સોનલની ખરીદ નોંધ અને ખરીદ પરત નોંધ તૈયાર કરો. તો કે સોનલની ખરીદ નોંધ અને ખરીદ પરત નોંધ તૈયાર કરીશું મિત્રો. એમાં પહેલો વ્યવહાર છે તો કે મિલન પાસેથી 8000નો માલ ખરીદ્યો. તો સિમ્પલી મિલન ખાતે 8000 મિત્રો લખી દો, કંઈ ગણતરી કરવાની જરૂર નથી. ત્યારબાદ ચોથા નંબરનો વ્યવહાર છે 15,000ની કિંમતનો માલ પંકજ પાસેથી ઉધાર વેચ્યો. 15,000નો માલ કિંમતે માલ પંકજ પાસેથી 10% વેપારી વટાવ અને 5% રોકડ વટાવે ખરીદ્યો. અડધા નાણાં ચેકથી ચૂકવ્યા. 15,000ની કિંમતનો માલ પંકજ પાસેથી આપણે 10% વેપારી વટાવ અને 5% રોકડ વટાવે અડધી ખરીદ્યો અને અડધા નાણાં ચેકથી ચૂકવ્યા. ઓકે, અડધા નાણાં આપણે ચેકથી ચૂકવ્યા છે મિત્રો. આને આપણે આખો આખો વ્યવહાર છે મિત્રો, આપણે શું ગણીશું? ઉધાર વ્યવહાર ગણીશું. ઓકે, થોડોક અવાજ આવે છે મિત્રો વચ્ચે વચ્ચે, કારણ કે કસ્ટમર્સના ફોન આવે છે પીડીએફ લેવા માટે. તમે પણ મિત્રો આવી જ રીતે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો અને એ પીડીએફ મેળવો. ઓકે, તો જરૂરથી કોલ કરી મેળવો, જેની કિંમત માત્ર ને માત્ર મિત્રો ₹50 છે. તમે એ કોલ કરી મેળવી શકો છો. ઓકે, તો જોઈએ 15,000ની કિંમતનો માલ પંકજ પાસેથી 10% વેપારી વટાવ અને 5% રોકડ વટાવે ખરીદ્યો, અડધાના ચેકથી ચૂકવ્યા. તો 15,000ના આપણે 10% વેપારી વટાવ ગણીશું, કેટલા થાય છે? 1500 રૂપિયા થાય છે. 1500 રૂપિયા બાદ કરીશું, કેટલા આવે છે મિત્રો? 13,500 એનો જવાબ આવે છે. 13,500 એનો જવાબ આવે છે. 18મું, પ્રકાશ પાસેથી 8,000નો માલ 15 દિવસમાં નાણાં ચૂકવાયા. પ્રકાશ પાસેથી 8,000નો માલ 15 દિવસમાં નાણાં ચૂકવ્યા તો 3% રોકડ વટાવની શરતે ખરીદ્યો. તો કે આપણે રોકડ વટાવ કોઈ ગણવામાં આવશે નહીં, તો આપણે ડાયરેક્ટ 8,000ની નોંધ કરીશું. પ્રકાશ ખાતેની 8,000ની નોંધ કરીશું, કેટલા આવશે? તો કે પ્રકાશ ખાતે 8,000. ઓકે, તો આપણે આનો ઉધાર ખરીદીની સરવાળો મિત્રો કરી લેવાનો. 2950 આવે છે. ગાલા આશ્રમના પાછળ 2950 જ આપેલું છે, ખાલી ખરીદ પરત નોંધનું કોઈ અલગ આપેલું છે, એ ખબર નહીં કેમ આપેલું છે એવું. તો કે ઓકે, ત્યારબાદ છે આપણો નંબર, કયો નંબર છે? 20મો. પંકજ પાસેથી ખરીદેલ માલમાંથી 20% માલ નુકસાનવાળો હોવાથી, પંકજ પાસેથી ખરીદેલ માલમાંથી 20% માલ નુકસાનવાળો હોવાથી, તો પંકજ પાસેથી આપણે કેટલું ખરીદ્યું હતું ચેક કરીએ એકવાર.
પંકજ ક્યાં ગયો? આવી રહ્યો. 15,000નો માલ, તો કે 13,500નો આપણે માલ ખરીદ્યો, 13,500નો, એના 20%, એના 20% એટલે કેટલા થાય? 2700 રૂપિયા થાય. તો 2700 રૂપિયા આપણે પંકજ ખાતે ખરીદ પરત ખાતે જમા કરીશું કે ખરીદ પરતમાં 2700 રૂપિયા જમા કરી ગયા. પછી એના પછીનું છે, કોમલને 2500નો માલ પરત કર્યો, બદલામાં ચેક મળ્યો જે બેંકમાં ભર્યો. કોમલને 2500નો માલ પરત કર્યો જે બદલામાં ચેક મળ્યો તે બેંકમાં ભર્યો. ઓકે, તો 250 રૂપિયાનો હતો એ 250નું લખ્યું. અને આમાં ટોટલ સરવાળો મિત્રો કરીશું તો કે 850 પ્લસ 2700 પ્લસ 250 કેટલો થાય છે? 3800 રૂપિયા થાય છે મિત્રો. ઓકે, ત્યારબાદ મિત્રો જોઈએ ચોથા નંબરનો. ઓકે, તો જોઈએ ચોથો નંબરનું શું હતું મિત્રો? નીચેના વ્યવહારો પરથી શ્રી નિરંજનની વેચાણ નોંધ તથા તેની વેચાણ પરત નોંધ. પહેલાં આપણે ત્રણ દાખલા જે ગણ્યા એ શું હતા મિત્રો? ખરીદ નોંધ હતી. અને હવે આપણે જે જોવાના છીએ મિત્રો એ શું છે? હવે આપણે જોવાના છીએ વેચાણ નોંધ, બરોબર? વેચાણ નોંધ એટલે જે આપણે વેચાણ કરીએ છીએ એનું જ ખાલી આપણે નોંધ કરવાની છે, બાકીની વેચાણ અને વેચાણ નોંધ પરતની જ કરવાની છે. બાકી ખરીદ નોંધ, રોકડ એ બધાની કોઈની કરવાની નથી. વેચાણ નોંધમાં એ ઉધારમાં બધા બધા ઉધારવાળા વ્યવહારોની નોંધ થશે. ઓકે, તો જોઈએ એમાં વેચાણ નોંધ નિખિલ ખાતે કેટલા? 4500. નિખિલ ખાતે કેટલા મિત્રો? 4500. કેવી રીતે આયા? તો કે આપણે વ્યવહાર તમને કીધું છે, ગાલા અસાઇનમેન્ટને લઈને બેઠો, સોરી બેસો, એના મુજબ જોઈશું. તો કે નિખિલને 5000નો માલ 10% વેપારી વટાવે વેચ્યો. 10%, 5000નો માલ 10% વેપારી વટાવે વેચે છે, તો 5000ના 10% મિત્રો બધાને ખબર છે. હવે કોમર્સમાં આટલા 3-4 મહિના જતા રહ્યા અને હવે 5000ના 10% ના આવડે તો ભાઈ એ ખોટી વાત કહેવાય મિત્રો. 5000ના 10% એટલે 500 રૂપિયા, બરાબર? 500 રૂપિયા માઇનસ કરશું 5000માંથી કેટલા આવશે? 4500 રૂપિયા. હવે એ 45 રૂપિયાની નોંધ થશે. તો કે નિખિલ ખાતે 45 રૂપિયા, સોરી 4500 રૂપિયા. ઓકે, હવે આ પહેલો વ્યવહાર પૂરો. પછી બીજો ચોથા નંબરનો વ્યવહાર, નિકુંજને 2000નો માલ 10% વેપારી વટાવ અને 5% રોકડ વટાવેથી વેચ્યો. નિકુંજને 2000નો માલ 10% વેપારી વટાવ અને 5% રોકડ વટાવે વેચ્યો, તો રોકડ વટાવનો થશે નહીં. અને તમે ધ્યાનથી એને જે વાંચશો તો આમાં લખેલું જ છે, તો નિકુંજને 2000નો માલ 10% વેપારી વટાવ અને 5% રોકડ વટાવે રોકડેથી વેચ્યો છે. જો આમાં રોકડેથી વેચીએ એવું લખ્યું છે મિત્રો, તો આનું નોંધ થશે નહીં. આની નોંધ ક્યાં થશે? રોકડ મેળમાં થશે, બરાબર? ત્યારબાદ છઠ્ઠા નંબરનું છે, તો કે નિકુંજે 20%નો માલ પરત કર્યો અને બદલામાં રોકડ આપી. નિકુંજે 20%નો માલ પરત કર્યો, બદલામાં રોકડ આપી. તો કે પરત નિખિલ, સોરી, ઓકે, નિકુલનો નહીં નોંધાશે અહીંયા, કેમ કે આપણે નિકુલનો પહેલાં જ આપણે રોકડ વ્યવહાર હતો અને પાછું છઠ્ઠા નંબરમાં એનું રોકડ થઈ ગયું, એટલે છઠ્ઠા નંબરનો વ્યવહાર નહીં નોંધાય, ચોથા નંબરનો વ્યવહાર નહીં નોંધાય. જેટલા વ્યવહારો ના નોંધાય ને મિત્રો, એમાં તમારો ફાયદો છે બહુ. કેવી રીતે? લખવું ઓછું પડે, મગજ ઓછું ચલાવવું પડે. ભલે તમારામાં વધારે મગજ છે પણ આપણે ઓછું ચલાવવાનું આવા વ્યવહારો આવે એટલે. નિખિલે 400નો માલ નમૂના મુજબનો ન હોવાથી પરત કર્યો. નિખિલે 400નો માલ, 12મા નંબરનો વ્યવહાર છે મિત્રો. નિખિલે 400નો માલ નમૂના તરીકે ન હોવાથી તેને શું કર્યો છે મિત્રો? આપણને પાછો આપ્યો છે, બરોબર? તો આપણે જે પાછો આપ્યો છે ને, તો આપણે એ વેચાણ પરત નોંધમાં કરીશું, બરોબર? તો કે વેચાણ પરત નોંધમાં નિખિલ ખાતે આપણે શું કરીશું? 400 રૂપિયા નોંધ કરીશું. ઓકે, 15મો વ્યવહાર, તો કે મિનેશ પાસેથી 1000નો માલ મોકલા આપવાનો ઓર્ડર મળ્યો. ઓર્ડર મળ્યો છે મિત્રો, બિનઆર્થિક વ્યવહાર, આની નોંધ ના થાય ભાઈ. ઓકે, ત્યારબાદ મિનિશ 16મા નંબરનો વ્યવહાર છે કે મિનિશે ઓર્ડર મુજબ માલ મોકલી આપ્યો. મિનેશના ઓર્ડર મુજબ આપણે માલ છે એ મોકલી આપ્યો, તો મોકલી આપ્યો છે, તો એ મિનેશના ઓર્ડર મુજબ માલ મોકલી આપ્યો. સોરી, આ ભૂલ લખાઈ ગઈ, મિનેશ ખાતે લખવામાં આવશે મિત્રો. અહીંયા સુધારી દેજો, અહીંયા મિનેશ ખાતે એવું લખજો, મારાથી ભૂલથી લખાઈ ગયું છે, મિનેશ ખાતે, બરોબર? તો કે કેટલા? 1000 રૂપિયા. હવે 4500 પ્લસ 1000 કરશો એટલે કેટલા આવશે? 5500 અને 400 અને 400. ઓકે, આ ચોથા નંબરનો વ્યવહાર મિત્રો પૂરો થાય છે. અને તમને જણાવી દઉં, જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માંગતા હોય તો મિત્રો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર મિત્રો 50 રૂપિયા છે. તમે એ કોલ કરી મેળવી શકો છો. અને જો તમે આ આપણી YouTube channel SS Gujarat education owner provided by owner Sonar Shubham, જેમના દ્વારા એટલે કે હું મારા દ્વારા આખો ચેનલની શું કહેવાય સંચાલન કરવામાં આવે છે. ઓકે, તો આપણી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો, વિડીયોને મિત્રો લાઇક કરવાનું ના ભૂલો. ઓન the spot અત્યારે લાઇક કરો. આ વિડીયો પર મિત્રો એક જણ પણ જોશે ને, એક જણ, તો મને એ ચાલશે, પણ એ એક જણની એક લાઇક હોવી મિત્રો મારા માટે ઘણું મહત્ત્વનું છે. એક વિડીયો પર આ એક જણ પણ જોશે તો પણ ચાલશે, ભલે આપણે કરોડો લોકો નહીં જોતા, 100 200 પણ જોશે તો પણ ચાલશે, એક જણ પણ જોશે ને આપણા વિડીયો તોય પણ આપણે વિડીયો બનાવીશું. બસ એ એક જણે ચેનલ વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરેલો હોવી જોઈએ મિત્રો, બસ એટલું જ જોઈએ છે આપણે. ઓકે, પાંચમા નંબરનો વ્યવહાર મિત્રો જોઈએ આપણે, તો કે નીચેના વ્યવહારો પરથી શ્રી હરેશની વેચાણ નોંધ તથા વેચાણ પરત નોંધ તૈયાર કરો. શ્રી હરેશની વેચાણ નોંધ તથા વેચાણ પરત નોંધ આપણે તૈયાર કરવાની છે.
જોઈએ, નીચેના વ્યવહારો પરથી શ્રી હરેશની વેચાણ નોંધ તથા વેચાણ પરત તૈયાર કરો. એક, સુજલને પહેલો વ્યવહાર છે, સુજલને 4000નો માલ 10% વેપારી વટાવે વેચ્યો. તો કે 4000ના 10% કેટલા થાય મિત્રો? ખબર જ છે બધાને, 400 રૂપિયા. અને 4000માંથી 400 માઇનસ કરીશું, કેટલા આવશે? 3600 રૂપિયાની. એની નોંધ આપણે કરેલી છે. આ મુજબ તમારે યા આપણી પરીક્ષા, પ્રથમ પરીક્ષા ત્રીજી તારીખે જે લેવાની છે એમાં કરવાનું છે આ મુજબ. ત્યારબાદ છે એના પછીનો ચોથા નંબરનો કે કાશ્મીરાએ 5000નો માલ 10% વેપારી વટાવ અને 3% રોકડ વટાવેથી વેચ્યો. કાશ્મીરાએ 5000નો માલ 10% વેપારી વટાવ અને 3% રોકડ વટાવેથી વેચ્યો છે. ઓકે, તો વેચાણ નોંધ છે, આની નોંધ થશે કે ના થશે? ના થાય મિત્રો. કેમ ના થાય? આપણે આને થોડુંક ચર્ચા વિચારણા કરવી પડશે. હા, હવે યાદ આવ્યું મને. કાશ્મીરાએ, ધ્યાનથી હવે તમે ગાલા અસાઇનમેન્ટના રકમ જુઓ, પાના નંબર કયા નંબર, 13 નંબર પર ઉપર તરફ જુઓ તો કે 10મા નંબરનું છે, સોરી ચોથા નંબરનું છે. કાશ્મીરાએ 5000નો માલ 10% વ્યાપારી વટાવ અને 3% રોકડેથી વટાવેથી રોકડ વટાવે રોકડેથી વેચ્યો છે મિત્રો. રોકડેથી વેચ્યો હોય તો આમાં આ નોંધ થાય નહીં. ઓકે, 10મા નંબરનો વ્યવહાર જોઈએ. ચેતના પાસેથી 1000 મોકલવા, 1000નો માલ મોકલવાનો આપણને શું મળ્યો છે મિત્રો? ઓર્ડર મળ્યો છે. 1000નો માલ મોકલવાનો આપણને ઓર્ડર મળ્યો છે, તો આની પણ નોંધ નહીં થાય. બિન આર્થિક વ્યવહાર, ઓર્ડર મળ્યો છે, ઓર્ડર આપણે માલ કે આપ્યો થોડી જજો, ઓર્ડર મળ્યો છે ભાઈ. ઓકે, ત્યારબાદ 12મા નંબરનો છે ચેતનાએ 200નો માલ પરત કર્યો. ચેતનાએ 200નો માલ પરત કર્યો. ઓકે, ચેતનાએ 200નો માલ પરત કર્યો તો 200ની નોંધ આમાં થશું આપણે. વેચાણ પરતમાં કેટલા? તો કે ચેતના 200. અને 15મા નંબરનો વ્યવહાર છે સુજલ ખાતે 1/6 ભાગનો માલ નમૂના મુજબ ન હોવાથી પરત કર્યો. નમૂના મુજબ ન હોવાથી પરત કર્યો. ઓકે, તો એ પરત કર્યો છે જે, તો એ આપણે એ નોંધીશું. તો કે આપણે સુજલ ખાતે પહેલાં કેટલાનો માલ લીધો હતો સુજલે? તો કે 3600નો માલ લીધો તો, મને યાદ છે હજુ પણ 3600નો એને માલ લીધો. તો કેલ્ક્યુલેટરમાં કરીએ મિત્રો, કેલ્ક્યુલેટર લઈ લો. આનો આવા દાખલા તમને ગણતા નથી આવડતા. આઈનો 1/6નો ભાગ કેવી રીતે શોધીએ? તો કે 3600 ગુણ્યા મિત્રો 1 કરવાનો, ભાગ્યા જેટલી આ રકમ આપી હોય નીચે એ લખવાની 6. તો લખી દીધો, જે જવાબ આવે છે એની નોંધ લખવાની. તો હવે 600 રૂપિયા આવ્યો મારો, તો સુજલ ખાતે 600 લખ્યા અને સરવાળો મિત્રો 800 થશે. અને અહીંયા તમારી ગ્રાઇડ શું કહેવાય અસાઇનમેન્ટના પાછળ 920 આપેલું છે. ખબર નહીં આ લોકોએ ખોટું લખેલું છે કે કઈ પ્રિન્ટિંગ મિસ્ટેક થઈ ગઈ છે, મને ખબર નથી. વેચાણ નોંધનું બરોબર છે, બટ આ વેચાણ પરત નોંધનું કદાચ ખોટું લખાઈ ગયું છે એમનાથી.
920 ના આવે, 800 રૂપિયા થાય છે, બરાબર? આથી મિત્રો આપણો વિડીયો પૂરો થાય છે. વિડીયો ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરો, ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માંગતા હોય તો મિત્રો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. જે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF છે એ માત્ર ને માત્ર મિત્રો તમને 50 રૂપિયામાં મળી રહેશે. તો જરૂરથી નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર મિત્રો કોલ કરો, એ તમને પ્રોવાઈડ કરીશ હું પોતે. ઓકે, તો મળીએ આના નેક્સ્ટ પાર્ટ પ્રકરણ નંબર 7માં. શું છે પ્રકરણ નંબર 7માં? રોકડ બેંક અને ખાનાવાળી રોકડ મેળવાળું બધું. ઓકે, ખાસ સામનો વાળું જોઈએ તો. ઓકે, સાતમા પ્રકરણમાં મળીશું મિત્રો. ત્યાં સુધી વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહો. ઓકે.